પણ આમાં ફ્રૂટ દહીં ચટણી,
કોડીનારની પ્રખ્યાત ચટણી છે.
ફ્રૂટ ચટણી છે.
આ ફ્રૂટ ચટણી દહીંની બને છે.
Okay
Hello everyone, welcome back to my YouTube channel. તો આજે આપણે વિઝિટ કરી છે Food Vita. અહીંયા અત્યારે શ્રાવણ મહિનો છે એટલે સ્પેશિયલ ફરાળી વસ્તુ તો મળે છે, patice છે, ચિપ્સ છે, એ બધું. બાકી એ સિવાય પણ ભજીયા છે, પાઉભાજી છે, ગાંઠિયા છે, આ બધી વસ્તુ પણ રૂટીનમાં મળે છે. એક્ઝેક્ટ લોકેશન Sadhuvasvani Road ઉપર દેવી સાઉથ ઇન્ડિયનની બાજુમાં જ છે. Sadhuvasvani Road, Devi South Indian છે એની થોડુંક આગળ જ આવે Food Vita. તો કઈ રીતે બનાવે છે, શું પ્રાઇસ છે, આ વિડીયોમાં જોશું. Let's roll. તો શું પ્રાઇસ છે પેટીસમાં? પેટીસમાં પ્રાઇસ શું છે?
આપણે પાંચસો રૂપિયા છે. પ્યોર સિંગ તેલમાં આવશે ને ડ્રાય ફ્રૂટમાં આવશે.
ઓકે. અચ્છા, ડ્રાય ફ્રૂટ.
હમ
તો મિત્રો, ડ્રાય ફ્રૂટ patice છે અને પ્યોર સિંગ તેલમાં બનાવે છે.
અને આપણે patice સિવાય બીજી કઈ કઈ વસ્તુ રાખો છો?
આપણે તહેવાર નિમિત્તે ફરાળની અંદર patice છે, ચિપ્સ છે, પછી અધરવાઇઝ આપણે બધું રાખીએ છીએ, ફાફડા ગાંઠિયા, વણેલા ગાંઠિયા, ભજીયા, મરચાં વડા, બટેટા વડા, વાટી દાળના ફૂલવડા, ગોટા, ચિપ્સ બીજા આડા દિવસોમાં મળી રહેશે આપને.
ગાંઠિયામાં શું ભાવ છે આપણે?
ગાંઠિયાની પાંચસો રૂપિયા, સિંગ તેલમાં જ પણ આવશે.
એમાં પાંચસો રૂપિયા છે. અને ભજીયામાં?
ભજીયાની પાંચસો, બધું પાંચસો રૂપિયા પ્લેટ આવશે, પચાસ રૂપિયાની સો ગ્રામ.
અચ્છા, બધામાં પચાસ રૂપિયામાં પ્લેટ ને પાંચસોનો ભાવ છે, બરોબર?
હા
એક્ઝેક્ટ લોકેશન એક તમારું બોલી દો ને.
હા, સાધુ વાસવાણી રોડ, દેવી ઢોસા, મદ્રાસ કાફેની બાજુમાં Food Vita.
ઓકે. અને શું ટાઈમ છે તમારે?
મારે છ થી રાત્રે બે ત્રણ વાગ્યા સુધી.
છ થી ત્રણ ચાલુ હોય રોજ, બરોબર? સાંજે છ થી રાતે ત્રણ સુધી. તો અત્યારે જો આ patice છે, બધું સિંગતેલમાં જ બનાવે, બધું સિંગતેલમાં જ હોય ને વધારે?
બધું સિંગ તેલમાં
તો મિત્રો, આ patice તૈયાર થઈ ગઈ.
આ patice થઈ ગઈ રેડી.
જે છે. તમે પાર્ટીમાં કોઈ પણ વસ્તુ આપણે બનાવી આપશો.
સમોસા પાવભાજી પણ ઓર્ડર ઉપર કરો કે હોય જ?
હા, ઓર્ડર ઉપર જ.
ઓર્ડર ઉપર હોય સમોસા.
હા, અને રેગ્યુલર સમોસા એ દુકાન આપણે ત્યાં મળી રહેશે.
અચ્છા, એમાં શું પ્રાઇસ છે સમોસામાં?
એ સાડી ત્રણસોથી ચારસો રૂપિયાની, સાડી ત્રણસોથી ચારસો રૂપિયાની આજુબાજુ રહેશે.
ઓકે. હમ અને ચિપ્સમાં પ્લેટમાં કઈ રીતે છે પ્રાઇસ?
સો ગ્રામના પચાસ રૂપિયા.
ઓકે, સો ગ્રામ પચાસ રૂપિયા.
સો ગ્રામના પચાસ રૂપિયા.
આ અમારા કોડીનારની પ્રખ્યાત ચટણી છે. આ દહીંમાંથી બને છે અને આની સાથે ફ્રૂટ સાથે આવશે.
અચ્છા,
આ અમે ફ્રૂટવાળી બનાવીએ છીએ.
ફ્રૂટ ચટણી છે.
ફ્રૂટ ચટણી છે.
આ ફ્રૂટ ચટણી દહીંની બને છે.
ઓકે ઓકે
આ પેટીસમાં અલગ છે, રાજકોટમાં બહુ હોતું નથી.
આ આ રાજકોટની અંદર લાલ અને લીલી આપે છે બધા. આપણે આ પેલી વખત આપણે દહીંની આપીએ છીએ અને ફ્રૂટવાળી આપીએ છીએ. એની અંદર આપણો સ્પેશિયલ મસાલો છે.
મિત્રો, જો ચાટ મસાલો.
ખાસ થઈ ગયું. આ એક અલગ વસ્તુ છે. આપણે જનરલી ચટણી ઓલી આપતા હોય,
એક ઉભરો ઉભરો, એક ઉભર, એક ઉભર. તો મિત્રો, આ આપણે પેટીસ છે.
તો આ લોકોની સ્ટાઇલ થોડીક અલગ છે. આપણે ઓલી ચટણી જે આપતા હોય ને ખાટી મીઠી, એની જગ્યાએ આવી ફ્રૂટ ચટણી છે, દહીંમાંથી બનેલી, એવી રીતે આપે છે. અને સાથે આ લીલી ચટણી. અચ્છા, એ બે ચટણી તો હોય જ, એક આ દહીં ચટણી અલગ છે.
આ આ બંને અહીંયા રાજકોટની રાજકોટનું ચલણ છે. આ અમારે દહીંની ચટણી અમારા કોડીનારની ફેમસ છે.
અને તમારો મોબાઈલ નંબર એક બોલી જાઓ ને,
Seven nine eight four eight three eight four eight five.
તમારે કાંઈ ઇન્ક્વાયરી હોય તો આ નંબર ઉપર ફોન કરી શકો છો. હજી એક જો પ્લસ પોઈન્ટ, આમ કાર્ડ એકદમ સાફ છે, હાઇજીન પૂરવા લોકો મેન્ટેન કરે છે. એટલે આવો, તમને મજા આવશે સો ટકા, સારી જગ્યા.
હા,
જો મિત્રો, ચાલુ ને ચાલુ હોય હો પેટીસ. એ ડ્રાય ફ્રૂટ. મિત્રો, તમને આખી અલગ જ યુનિક જ ખાવા મળશે કે જે આમાં દહીં, ફ્રૂટ ચટણી હોય છે. આ તો કોમન ચટણી હોય છે, બધે મળતી હોય છે, પણ આમાં ફ્રૂટ દહીં ચટણી પણ અવેલેબલ છે.
કેટલી? હજી સાતસો ગ્રામ થઈ સાહેબ. સાડી ત્રણસો રૂપિયા સાહેબ.
શું ભાવ છે?
પાંચસો રૂપિયા.
આપણે ટાઈમિંગ આજે આઠમ છે તો બાર વાગ્યા સુધી હશે?
હા, આપણી પાસે માલ સ્ટોક હશે ત્યાં સુધી તો હશે જ એમ.
બરોબર, ઓકે. નહીં, આ તો અમુક ને એવું હોય ને. ઓકે, કૃષ્ણ જન્મ થાય પછી ખાતા હોય. કાગળ તો ખાસ બોલવા જોઈએ.
હા.
આપણે ઓલો કાગળ છે કેમિકલ વગર. અરે હો યાર, ઉખરા થોડું થઈ જાય. ચોખ્ખાઈનું પૂરતું ધ્યાન રાખવામાં આવે છે, તમે જોઈ શકો છો. શુદ્ધ તેલ.
નિમક જ બનાવીને સાહેબ, નિમક વાળી જ કરવી છે ને? બે પ્લેટ થઈ જાય આપણે સો રૂપિયા.